પરીક્ષિત જ્યારે કોઈ તકલીફમાં આવી જાય તો એવી રીતે ભગવાનની પાછી પૂજા કરવા એવી રીતે બેસી જાય. મેં તમને કીધું ને, શ્રી કૃષ્ણમ શરણમાં એક હારે દસ પંદર વાર બોલી નાખે, પણ કારણ કે એ એને અત્યારે તકલીફમાં છે. પણ સમય આવે, પરીક્ષિત મહારાજને નિર્ભય બનાયા. કૃષ્ણ ક્યાં દૂર નથી, જે આ તત્વ મળી જાય એટલે. પરીક્ષિત પરીક્ષિત મહારાજને કહે છે કે તને આ નદીમાં ભગવાન દેખાય છે? તને વૃક્ષમાં દેખાય છે ભગવાન? આ પણ ભગવાનનું જ સ્વરૂપ છે. રાજન, ભગવાનનું દરેક જગ્યાએ સ્વરૂપ છે. ભગવાને ચૌદ લોક બનાવ્યા છે. ભૂહુ ભુવઃ સ્વઃ મહ જનઃ તપઃ સત્યમ. આ લોક સાત લોક ઉપર છે, નીચે જે પાંચ સાત પાતાળ છે, અતલ વિતલ સુતલ તલાતલ મહિતલ પાતલ, આ બધું પાતાળ છે. આ ભગવાનનું સૃષ્ટિનું સર્જન છે. હવે સત્યલોક છે એ ભગવાનનું મસ્તક છે અને પાતાળ છે એ ભગવાનના પગ છે. ભગવાનનું સૂક્ષ્મ નહીં પણ સ્થૂળ સ્વરૂપ છે. આમાં પણ ભગવાન છે જ. આ જેટલી નદીઓ છે, ગંગા, યમુના, સરસ્વતી, ભગવાનની બધી નાડીઓ છે. પહાડો છે ભગવાનના એ અસ્થિ છે, વૃક્ષો છે ભગવાનના રૂવાડા છે અને સૂરજ ચંદ્ર એ ભગવાનની આંખ છે. આવું વર્ણન સુખદેવજી મહારાજ કરે છે પરીક્ષિત રાજાને. વાદળા છે એ કેશ છે ભગવાનના, દિશાઓ છે એ કાન છે, ભગવાનનું સ્થૂળ સ્વરૂપ છે. સૂક્ષ્મ છે ભગવાનની મૂર્તિનું સ્વરૂપ, જે આપણા અંતરાત્માત્મા છે, એને સૂક્ષ્મ સ્વરૂપ કહેવાય છે, ચેતનાઓ જેને કહેવાય છે. પછી સુખદેવજી મહારાજ કહે છે, એને ધારણાની બધી યોગ સાધનાઓની, યોગીઓની બધી રીતો, ગતિઓ આપી કે જ્ઞાન માટે ભગવાન શિવની પૂજા કરો, પ્રજા માટે પ્રજાપતિની, શક્તિ માટે ઉમાની. પણ બધું જોતું હોય અને કંઈ ન જોતું હોય તો કોની પૂજા કીધી છે? શ્રીજી બાબા. બધું જોતું હોય, કંઈ ન જોતું હોય, મોક્ષ જોતો હોય તો શ્રીજી બાબા પાસે આવો તમે, ત્યાં બધું મળે છે. તમે ઓલું એક વિરાટ સ્વરૂપ જોયું છે તમે? એમાં દરેક દેવતાના મહાવિરાટ સ્વરૂપની અંદર દર્શન થશે. એ વિરાટ સ્વરૂપ આપણા શ્રીજી બાબાનું છે.